અને આપણે ત્યાં ઘણા વડલાઓ છે આપણા દેશમાં. એક તો સનાતન વટવૃક્ષ, જેની છાયામાં હવે કુંભ શરૂ થઈ ચૂક્યો છે, અક્ષય વટ, આ કબીર વટ. શાંતિ નિકેતનમાં ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોર, ત્યાં હું કથા કરી આવ્યો એ વટ પાસે. જ્યાં જ્યાં વડલા છે ત્યાં મારે જવું છે. વડલાના બહુ જ મોટા વડવાળાની જગ્યા અમારા બાપુ બેઠા છે, મહામંડલેશ્વર કનીરામ બાપુ, અને એ મારો વડવાળો દેવ. આજે એના એના મૂળમાંથી લઈને એની એની ટેહલીઓ બધી કેટલા લોકોને શ્રદ્ધા છે અખંડ. એ પણ એક વડલો છે, શાંતિ નિકેતનનો એક વડલો છે બનિયાન. મારા તલગાજરડામાં એક વડલો છે જેની નીચે બેસીને હું રોજ હિંચકે ઝૂલું છું, એ સાવિત્રી વડલો, સાવિત્રી વડ છે. તો કેટલા વડલાઓ છે, એમાંનો કબીર વડ, એની એક વિશેષ મહિમા છે.